જય ગિરનારી મિત્રો. મિત્રો, આજે એક એવો જબરજસ્ત અનુભવ સિદ્ધ પ્રયોગ આપણે લઈને આવ્યા છીએ કે જેનાથી શરીરની નસે નસ ખોલી નાખશે. આપણે એક પ્રાચીન ભજનમાં એવું કહેવાય છે ને કે ભાઈ 999 નાડીઓ છે, બરાબર? તો આ તમારી 999 નાડી જે શરીરમાં છે એ તમામ ખોલી નાખશે. આવો એક જબરજસ્ત અને ઉત્તમ અને પાછો સહેલો પ્રયોગ. આનાથી સહેલો પ્રયોગ એકેય ન હોય, આવો સહેલો પ્રયોગ છે, બરાબર? અને ખાસ હા મિત્રો, જેને ખાલી ચડતી હોય ને પગમાં, આ બહુ મોટા ભાગના લોકોનો આ પ્રશ્ન છે કે પગમાં વારંવાર ખાલી ચડી જાય છે. આ જેને પણ ખાલી ચડતી હોય ને એના માટે તો સમજી લો કે આ અમૃત સમાન આ પ્રયોગ છે. તમે એકવાર પ્રયોગ કરજો, પછી મને કહેજો કે ના કેવું ઉત્તમ પરિણામ મળ્યું તમને. રેડી? ખાસ વિનંતી છે, વિડીયો અંત સુધી જોજો. સહેલામાં સહેલો પ્રયોગ છે એટલે હું તમને ખાસ કહું છું. રેડી? હવે પહેલી વસ્તુ છે, ખાલી જેને ચડતી હોય ને એના ઉપર આ ઉત્તમ કામ કરે. તો મેં તમને કહી દીધું, બરાબર? હાથમાં, પગમાં જ્યાં પણ ખાલી ચડતી છે ત્યાં તમને આ એક ઉત્તમમાં ઉત્તમ પરિણામ આપતો આ પ્રયોગ છે. બીજું કે નસ દબાયેલી હોય, ઘણા લોકોને ગરદનની નસ દબાઈ ગઈ હોય, કોઈ હાથ પગ કોઈ પણ જગ્યાએ ગોઠણની નસ દબાતી હોય, ડોક્ટર એમ કહે, તો એના ઉપર પણ તમે આ પ્રયોગ કરજો, તમને 90.99% રિઝલ્ટ મળશે, બરાબર? એવું બની શકે કે 10% લોકોને ક્યાંક ન પણ રિઝલ્ટ મળે. એનું કારણ એ છે, જેને નસ દબાતી હોય ને એમાં ઘણા બધા બીજા અન્ય કારણો જવાબદાર હોય છે, બરાબર? એટલે એવું ક્યારેક બને, પણ 90% લોકોને આ સફળતા મળેલી છે મિત્રો આમાં. રેડી? ત્રીજું છે પેનીનો દુખાવો, બરાબર? ત્રીજું શું છે મિત્રો? પેનીના દુખાવામાં પણ આનું ઉત્તમ પરિણામ મળે છે. અને એના ઉપર તો આપણે એક બીજો પણ આગળ એક પ્રયોગ જોરદાર આપ્યો છે, એનું કામ પણ મિત્રો એટલું જ જબરજસ્ત છે. બીજું છે કે વારંવાર કળતર થતી હોય, આપણે કહીએ ને કે ભાઈ મને બધું વારંવાર કળતર થાય રાખે, દુખા રાખે આમ, બરાબર? ઝીણી ઝીણી કળતર શરીરમાં રહેતી હોય તો એના ઉપર પણ આ ઉત્તમમાં ઉત્તમ કામ કરે છે. મેં કીધું નસે નસનું કામ કરશે આ તમારું ખોલવાનું. આગળનું છે સ્નાયુ જકડાઈ જતા હોય. ઘણાને તમે જોયું છે ઉનાળામાં સ્નાયુ જકડાઈ જાય, સોજોય આવી જતો હોય પણ સ્નાયુ જકડાઈ જાય, એટલે આમ આમ હાથ આમ રહી જાય તો આમ જ રહી જાય, બરાબર? એને ખાસ એક બીજું પણ કરવાનું, જેને ઉનાળામાં આવા સ્નાયુનું જકડાઈ જવાનો પ્રશ્ન થતા હોય ને એને પાણી વધારે પીવું, બરાબર? એના શરીરમાં પાણીનો ઘટાડો છે એટલે સ્નાયુ જકડાય છે. અને આપણા સ્નાયુને કામ કરવા માટે સૌથી વધારે પાણીની જરૂર છે મિત્રો. એ લોકોને ખાલી કંઈ નહીં કરવાનું, જે પીતા હોય ને એથી ડબલ પાણી પીવા માંડે એટલે તમારા સ્નાયુ જકડાવાના પ્રશ્ન બંધ થઈ જાય. એના ઉપર પણ આ કામ કરશે આ પ્રયોગ, સ્નાયુ જકડાઈ જતા હોય તો, બરાબર?
આગળ છે મિત્રો ગોઠલા ચડવા. સૌરાષ્ટ્રની ભાષામાં એને પગની નીચેનો ભાગ જે છે લચીલો, એને આપણે ગોઠલા ચડી જાય, બરાબર? એટલે રાતે બહુ ઘણીવાર ચડી જાય છે અને પછી આપણી નીંદર પણ ઉડાડી દે છે, આવું બને છે. આ જે ગોઠલા ચડવા છે ને એના ઉપર પણ આ પ્રયોગ ઉત્તમ કામ કરે છે. અને છેલ્લું છે માઇગ્રેન, માઇગ્રેન ઉપર પણ જબરજસ્ત કામ છે. આ એક પ્રયોગ પણ ઘણી બધી વસ્તુઓ ઉપર ઉત્તમ પરિણામ આપશે, બરાબર? અને એ પણ પાછો કેવો પ્રયોગ કે સહેલામાં સહેલો. મેં કીધું ને પહેલા જ તમને કે આનાથી સહેલો પ્રયોગ કે ન હોય. સારું, હવે આપણે ડાયરેક્ટ પ્રયોગ તરફ જઈએ કે આનો તમે પ્રયોગ કેવી રીતે કરી શકો, બરાબર? એ પહેલા ખાસ મારી વિનંતી છે મિત્રો, તમને ખબર જ છે જબરજસ્ત પ્રયોગ દરરોજ લઈને આવું છું, અવનવા પ્રયોગ હોય છે અને બીજી બધી દુનિયાના જે જે પ્રયોગ એનાથી થોડાક હટકે પ્રયોગ હોય આપણા, અને પરફેક્ટ માપ, પરફેક્ટ વસ્તુ હોય. એમ નહીં કે આ આનાથી આમ થાય ને આનાથી આમ થઈ જાય, એવો આપણે પ્રયોગ નથી બતાવતા, આપણે પરફેક્ટ વસ્તુ ઉપર કામ કરીએ, બરાબર? તો મહેનત પસંદ આવે તો એક લાઈક આપજો, એટલી વિનંતી છે. અને હા, ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઇબ કરો ખાસ. ઘણા ઓછા લોકો જોઈ છે ઘણા, પણ સબસ્ક્રાઇબ નથી કરતા, બરાબર? એ હવે કંઈક મારામાં શું હોય કંઈક સમજાતું નથી મને એ, બરાબર? એટલે સબસ્ક્રાઇબ વિનંતી તમને છે, સબસ્ક્રાઇબ કરો જેથી આવા અવનવા પ્રયોગો તમને મળતા રહે. સારું, આગળ વધીએ. કઈ રીતે કરવાનું છે એ પહેલા ખાસ જોઈ લઈએ. તમારે 2 લીટર પાણી લેવાનું છે. કેટલું? 2 લીટર, ગમે તેવું સાદું પાણી ગમે તેવું લઈ લેવાનું છે. ઓકે, 2 લીટર પાણી લઈ એને ગરમ કરવાનું છે. થોડીક વાર ગરમ થઈ જાય, બરાબર, પછી નીચે ઉતાર લેવાનું છે. હવે એ પાણીને ક્યાં સુધી તમારે ઠરવા દેવાનું છે ખબર? કે જ્યાં સુધી તમે એમાં આમ પગ રાખી ન શકો ને ત્યાં સુધી. સમજાઈ ગયું ને તમને? આ યાદ રાખજો, તમારો આમ હાથ પગ આમ અંદર વ્યવસ્થિત નોર્મલ રીતે રહી જાય ત્યાં સુધી તમારે એમાં ત્યાં સુધી ઠરવા દેવાનું છે. આ 2 લીટર પાણી તમારે આમ કરવાનું છે. હવે એ પાણીને તમે ગરમ કરો, પછી નીચે ઉતારી લો ને પછી તેમાં તમારે અડધું ફાડું લીંબુનું આમ નીચવી દેવાનું. શું કરવાનું છે? અડધું ફાડું લીંબુનું એમાં વ્યવસ્થિત નીચવી દેવાનું. અને બીજી એક વસ્તુ એમાં નાખવાની છે, એ છે ભીમસેની કપૂર. તમે નામ સાંભળ્યું જ હશે. અને આ વસ્તુ છે ને ભીમસેની કપૂર, એ તમને ગાંધીની દુકાનેથી નજીવી કિંમતે મળી જશે, આ મફતની ભાવે. 10 રૂપિયાનો 20 રૂપિયાનો લેવો તો ઘણું બધું આવશે ભીમસેની કપૂર. કેજો ભીમસેની કપૂર, બરાબર? આ દેશી કપૂર ભીમસેની કપૂર કહેજો, એવું નામ દેજો, એટલે નાની નાની સાકરની ગાંગડી જેવું આવશે. રેડી? એની તમારે 1 ગ્રામ, કેટલું? આ 2 લીટર પાણીમાં કેટલું નાખવાનું છે? 1 થી 1.5 ગ્રામ. એનો ભૂકો કરી નાખવાનો પહેલા, પછી એ ગરમ પાણીમાં નાખી દેવાનું, લીંબુ નાખી દેવાનું, પછી એને વ્યવસ્થિત એકાદી મિનિટ હલાવી અને તમારા બે પગ છે એમાં મૂકી દેવાના.
રેડી? બે પગ મૂકી અને તમારે ખુરચીમાં મૂકીને આમ બેસી જવાનું. તમને આમ આમ એમ કરંટ આવશે એક પ્રકારનો, હો, તમને આમ માથાના વાળ સુધી એમ થાય કે કરંટ આવ્યો અને કેમ નસે નસ ખુલવા માંડી, એવો અહેસાસ થાય તમને. આ પ્રયોગ કરશો ને પછી, હું અત્યારે બોલું છું એના પર તમને એમ અહેસાસ થતો હોય તો તમે કરશો ત્યારે કેવો અહેસાસ થાય વિચાર કરો, એવો અહેસાસ તમને એકવાર થશે, બરાબર? અને આ તમે 5 થી 7 મિનિટ તમારે એમાં પગ રાખવાના છે, બરાબર? 5 થી 7 મિનિટ રાખશો એટલે તમને એમ થાય કે ના, કંઈક નવું આજે આપણે જોયું, જાણ્યું. કેમ આવું કેમ થાય છે? તો કે આપણા આ જે પગ હોય ને એની નીચે તળિયે, બરાબર, 172 પ્રકારના પ્રેશર હોય છે. કેટલા? આપણા નસના 172 પ્રકારના પ્રેશર નીચે આવેલા હોય છે. એમાં આ પ્રેશર છે એ એક એક્ટિવ થઈ જાય. 172 પ્રકારના જે પ્રેશર છે એ શું થઈ જાય? એનાથી એક્ટિવ થઈ જાય અને તમારા આમ ઝંઝનાટ એક પ્રકારના શરીરમાં ઉત્પન્ન થશે અને તમને એમ અહેસાસ થાય કે ના, કંઈક વિચિત્ર થયું છે. અને આ બધી જે ખાસ ખાલી ચડવાના જે બનાવો છે ને એ તમારા બંધ થવા માંડશે. આ પ્રયોગ તમારે 5 દિવસ કરવાનો છે માત્ર. કેટલા દિવસ? 5 દિવસ. પાણીમાં પગ રાખો એ 5 થી 7 દિવસ, 5 થી 7 મિનિટ, ઓકે? અને પ્રયોગ કેટલા દિવસ કરવાનો? માત્ર 5 દિવસ. એક મહિનો થઈ જાય પછી તમને એમ લાગે કે હજી જરૂર છે, જોકે નહીં જ વળે, એમ થઈ જાય કે જરૂર છે, તો એક મહિના પછી પાછો 5 દિવસ કરવાનો. રેડી? આ તમને પરફેક્ટ ખબર પડી ગઈ ક્યારે કરવો, કેવી રીતે કરવો, કેમ કરવો અને કઈ કઈ વસ્તુ લેવી. રેડી? આ પૂરેપૂરી ડિટેલ મેં તમને આપી દીધી આ પ્રયોગ. અને મિત્રો હા, જો તમને એમ થયું હોય ને કે ના, મહેનત જબરજસ્ત કરી છે અને અમારા માટે બેસ્ટ પ્રયોગ લઈ આવ્યા છે, તો જ આ વિડીયોને એક લાઈક આપજો અને હા, તો જ આ તમે ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને તો જ કોઈ વ્યક્તિને મોકલજો. કેવા વ્યક્તિને કે જે આયુર્વેદના રસિક હોય, આયુર્વેદમાં માનતા હોય, આયુર્વેદમાં એને જ્ઞાન થોડુંક એમ હોય કે નહીં, મારે હું આયુર્વેદનો રસિક માણસ, મને આયુર્વેદની જરૂર છે, એને જ મોકલાય, તો જ આ વિડીયો જોઈએ. બાકી તમે આખી દુનિયાને મોકલવાથી કંઈ ફાયદો છે નહીં. તો સારું મિત્રો, તમે જરૂરથી શેર કરજો. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.